નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તાપી આયોજિત પરીક્ષા સુધારણા કાર્યક્રમ 2025-26માં હું સંજય પટેલ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સિસોર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. માર્ચ 2026ની પરીક્ષામાં ઓછી મહેનતે વધારે માર્ક્સ આપણે કઈ રીતે લાવી શકીએ એ માટે આપ સૌ વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, જેથી ઓછી મહેનતમાં આપણે વધારેમાં વધારે માર્ક્સ કવર કરી શકાય. સૌપ્રથમ વાત કરીએ તો આપણે સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ અહીંયા, તો સામાજિક વિજ્ઞાન વિષયની અંદર સૌપ્રથમ પરીક્ષાનું માળખું આપણે જોવાનું છે કે માળખું કયા પ્રકારનું છે. તો માળખામાં સરકારના કે બોર્ડના સુધારા પ્રમાણે હવે વિભાગ એ, બી, સી અને ડી આ ત્રણ વિભાગથી આપણે ચાર વિભાગથી આપણે પરીક્ષા આપવાની છે. તો સૌપ્રથમ વાત કરીએ તો વિભાગ એ, વિભાગ એની અંદર કુલ 1 થી 24 નંબરના પ્રશ્નો આવે છે. એ પ્રશ્નોમાં પણ અલગ અલગ વિભાજન છે. તો સૌપ્રથમ વાત કરીએ તો પ્રશ્ન નંબર 1 થી 5 જોડકા છે, ત્યાર પછી 6 થી 10 ખરા ખોટા છે, ત્યાર પછી 11 થી 15 ખાલી જગ્યા છે, 16 થી 20 એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે અને છેલ્લા 21 થી 25 ફક્ત એક વાક્યમાં અથવા શબ્દમાં જવાબ આપો એ પ્રકારના છે. તો આપણે બોર્ડમાં જો વધારેમાં વધારે માર્ક્સ લાવવા હોય તો આ વિભાગ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આમાં પણ વધારે વધારે માર્ક્સ લાવવા હોય તો એક જ ઉપાય છે, જેને આપણે રામબાણ ઉપાય કહી શકીએ, એ છે આપણા સામાજિક વિજ્ઞાન વિષયનું પાઠ્યપુસ્તક. આ વિભાગ પાસ કરવા માટે વધારે વધારે માર્ક્સ કવર કરવા માટે આપણે સામાજિક વિજ્ઞાનનું પાઠ્યપુસ્તક જ રિફર કરીશું તો આપણા વધારે વધારે માર્ક્સ કવર થઈ શકશે. ત્યાર પછી આવે છે વિભાગ બી. વિભાગ બી ની અંદર કુલ 13 પ્રશ્નો પૂછાશે. હવે સરકારના બોર્ડના જે સુધારાઓ છે તેમાં ખૂબ સરસ કે આંતરિક વિકલ્પ બહાર કાઢી નાખ્યો છે, એટલે કે કોઈ પણ હવે આપણે 13 પ્રશ્નો અહીંયા આપવામાં આવશે, 13 માંથી આપણે કેટલા 9 પ્રશ્નોના જવાબ આપણે અહીંયા આપણે અટેન્ડ કરવાના છે, એની 9. તો આપણા માટે આ ખૂબ સરસ છે કે આપણે ઘણા બધા પ્રશ્નોના આપણે 4 પ્રશ્નોના ઓપ્શનમાં કરી શકીશું. વિભાગ બી ની અંદર જ્યારે આપણે જવાબ લખીએ છીએ તે સમયે આપણે ધ્યાન રાખવાનું છે કે પ્રશ્નો આપણા 2 માર્કના છે. 2 માર્કના પ્રશ્નો માટે વધારેમાં વધારે કે ઓછામાં ઓછા આપણા 4 મુદ્દા ફરજિયાત હોવા જોઈએ જ, તો જ આપણને પૂરા માર્ક્સ મળશે. 4થી વધારે લખશો તો વેલ એન્ડ ગુડ, પણ 4 તો આપણે ઓછામાં ઓછા હોવા જોઈએ, તો આપણે 2 માંથી 2 પૂરેપૂરા માર્ક્સ આપણે મેળવી શકીશું. ત્યારબાદ છે આવે છે વિભાગ ડી. વિભાગ ડીમાં પણ એ જ પ્રકારે કુલ 9 પ્રશ્નો પૂછાશે. 9 પ્રશ્નોમાંથી આપણે 6 પ્રશ્ન અટેન્ડ કરવાના છે, લખવાના છે. એમાં પણ વિકલ્પ આ રીતે જ છે કે વિકલ્પ કોઈ પણ 6, જેથી અહીંયા પણ આપણે ખૂબ સારું લખી શકીએ. વિભાગ સી ની અંદર જે 3 માર્કનો પ્રશ્ન છે એના માટે ઓછામાં ઓછા 6 મુદ્દા આપણે લખવાના જ છે, તો આપણને પૂરેપૂરા માર્ક્સ મળશે. એ જ રીતે વિભાગ ડી ની વાત કરીએ આપણે, તો વિભાગ ડી ની અંદર કુલ 8 પ્રશ્નો પૂછાશે, તેમાંથી 7 પ્રશ્નો રહેશે અને છેલ્લો એક ઓપ્શન જે ફરજિયાત લખવાનો છે, જે નકશો 4 માર્કનો પૂરેપૂરો આપણે કવર કરવાનો છે અને એ ફરજિયાત છે જ. એની અંદર જે બીજા 6 પ્રશ્નો છે, સોરી 7 પ્રશ્નો છે, એ 7 પ્રશ્નોમાંથી પણ કોઈ પણ આપણે 4 લખવાના છે. તો એ 4 પ્રશ્નો છે એમાં પણ જો એક સ્માર્ટ વર્ક કરીએ તો મારી દ્રષ્ટિએ 4 જે પ્રશ્નો છે પૂછાશે આપણને એ chapter number 5, chapter number 10, chapter number 17 અને ચેપ્ટર નંબર 21. આ ચારે જ ચેપ્ટર છે એમાંથી આપણે શું કરી શકાય, આજે વિભાગ ડી છે આખો કવર કરી શકીએ. તો વિભાગ એમાં પણ આપણે સ્માર્ટ વર્ક અને અડધી જ મહેનત કરવી હોય તો એના માટે પણ એક મારી પાસે ઉપાય છે, એ આપ સાંભળો. તો બોર્ડના પરિવૃત્ત પ્રમાણે, બ્લુપ્રિન્ટ પ્રમાણે વિભાગ ડી ની અંદર જે પાંચમું ચેપ્ટર છે તેમાંથી કુલ 2 પ્રશ્નો પૂછાવાના છે. 10મું ચેપ્ટર છે તેમાંથી પણ 2 પ્રશ્નો પૂછાવાના છે અને જે 17 નંબરનું ચેપ્ટર છે એમાંથી 2 અને 21 માંથી 1. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જો આમાં સ્માર્ટ વર્ક કરવું હોય તો 10મું અને પાંચમું ચેપ્ટર જ આપણે મહેનત કરવાની છે. પેલા બે ચેપ્ટર સ્કીપ કરી દો. જે 4 સવાલ ફરજિયાત લખવાના છે એ 4 સવાલ ફક્ત બે ચેપ્ટરમાંથી આપણે કવર કરી શકીશું. તો શું કરી શકાય આમાં આપણે? તો વિભાગ જો આપણે મહેનત ઓછી કરવી છે તો વિભાગ ડી ની અંદર ચેપ્ટર નંબર 5 અને ચેપ્ટર નંબર 10, બસ આપણે આટલી જ મહેનત કરવાની છે. પણ અહીંયા એક વાતનું આપણે ધ્યાન રાખવાનું છે કે આ જે બે ચેપ્ટર છે ને પૂરેપૂરી મહેનત કરવાની છે, કારણ કે એમાંથી એક પણ પ્રશ્ન આપણે સ્કીપ કરી શકીએ નહીં. જો ધારો કે એ જ પ્રશ્ન પૂછાઈ ગયો જેને આપણે સ્કીપ કર્યો છે તો શું થશે? આપણા માર્ક્સ કપાશે. તો આ રહ્યું આપણું બ્લુ પ્રિન્ટ પરીક્ષાનું માળખું, જેમાં વિભાગ ડી છેલ્લા મેં પહેલા વાત કરી તે પ્રમાણે કે નકશો ફરજિયાત છે, નકશો ક્યારે પણ આપણે છોડી શકતા નથી, બરાબર? તો આ છે આપણું વિભાગ એ બી સી ડી આનું માળખું. હવે આપણે જઈશું કન્ટેન્ટ ઉપર. તો વિભાગ એ ની અંદર જે પણ પ્રશ્નો પૂછાય છે 1 થી 24 નંબરના પ્રશ્નો, એ તમામ પ્રશ્નો શામાંથી પૂછાશે? ફક્ત અને ફક્ત પાઠ્યપુસ્તકમાંથી જ. જેથી આપણે પાઠ્યપુસ્તક રિફર કરવી ખૂબ જ અગત્યની છે. બીજા સાહિત્યને છોડી દો, અપેક્ષિતમાંથી પણ થોડુંક જ પૂછાશે, પણ સૌથી વધારે 100% પાઠ્યપુસ્તકમાંથી પૂછાશે. એના માટે આપણે જ્યારે આપણો શિક્ષક વર્ગખંડમાં ભણાવે છે તે સમયે આપણને અંડરલાઈન જે કરાવે છે એ અંડરલાઈન આપણા માટે ખૂબ જ મહત્વની છે.
જ્યારે આપણે આગળ જઈએ છીએ વિભાગ સી, ડી અને ઈ, તો તમને કહું છું કે વિભાગ ડી ની અંદર જે ચેપ્ટર છે એ જ ચેપ્ટરની મહેનત કરો, વધારે નહીં. આપણે ફક્ત પાસ થવાનું છે તો આટલી જ મહેનત કરો. આપણે વધારે માર્ક્સ લાવવાના છે એટલે પૂરી પૂરી મહેનત કરવાની છે, બરાબર? તો વિભાગ એ ની અંદર, ડી ની અંદર પણ વર્ષોના અનુભવ છે અમારા. દર વખતે પરીક્ષામાં પ્રશ્ન પૂછાયા જ કરે છે, પૂછાય, રિપીટ એન્ડ રિપીટ ચાલે છે. તો પાંચમું ચેપ્ટર છે, એની અંદર 4થી 5 જ પ્રશ્નો એવા છે જે આપણે મહેનત કરવાના છે. રિપીટ એન્ડ રિપીટ દર વર્ષે આવે જ છે. તો પહેલું છે ગણિત શાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર. આ ચેપ્ટર આપણા માટે ખૂબ જ અગત્યના છે. આ 4 કે 5 જ સવાલ મોડે કરો, એમાંથી 2 પાક્કા પૂછાશે, પૂછાશે ને પૂછાશે જ. કેમ? કારણ કે પાંચમા ચેપ્ટરમાં આના સિવાય બીજું કોઈ વિષય વસ્તુ જ નથી. ત્યારબાદ વિભાગ ડીમાં 10મો ચેપ્ટર, એમાં કોઈ પણ એક પાક, મોટે ભાગે ઘઉં અને ડાંગર, આ બે પાક મોટે ભાગે પૂછાય છે. અને બીજું છે ટેકનિકલ સુધારા અને સંસ્થાગત સુધારા. આ બંને એકબીજાના ઓપ્શનમાં એવરી યર પ્રશ્ન આવે છે. જો ટેકનિકલ સુધારા પૂછાય તો બીજા વર્ષે સંસ્થાગત સુધારા પૂછાશે. આ વર્ષે સંસ્થાગત પૂછાય તો નેક્સ્ટ યર ટેકનિકલ. એટલે આ પ્રશ્ન રહેવાના જ છે. ત્યાર પછી હરિયાળી ક્રાંતિ, એ પ્રશ્ન પણ આપણા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આમાં વૈશ્વિક બજાર પર ભારતમાં ખેતીની અસર, આ પ્રશ્ન પર ખૂબ જ, એટલે કે વિભાગ ડીમાં ચેપ્ટર નંબર 10માં વધારેમાં વધારે 6થી 7 પ્રશ્નો જ એવા છે જે રિપીટ એન્ડ રિપીટ દર વર્ષે ચાલુ રહે છે, રેગ્યુલર પૂછાય છે. તો મુખ્ય વાત આપણે ફરીથી વાત કરીએ તો કે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તાપી વતી જે પરિણામ સુધારણા કાર્યક્રમ કરવામાં આવ્યો છે, તો આ તમામ આખો વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જોજો અને ઘણી બધી કીઓ આપવામાં આવી છે તમને ચાવી, તો તેનો આપણે ભરપૂર ઉપયોગ કરીશું અને વધારે વધારે માર્ક્સ મેળવી શકીશું. એટલા એના માટે આપણે 2025-26ની જે પરીક્ષા લેવાની છે ફેબ્રુઆરી માર્ચની અંદર, એના માટે આપ સૌને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વતી અને મારા વતી હાર્દિક શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.